બનાવટી પાન કાર્ડ, બનાવટી આધાર કાર્ડ, ત્યાં સુધી કે પોતાની સાચી ઓળખ પણ છુપાવી અને આખું નાટક રચ્યું. જી હા, સુરતમાં બનેલી લાલ બત્તી જેવી ઘટના પરથી પોલીસે પડદો ઉચક્યો છે. એક યુવાને પોતે હિન્દુ હોવાનું પુરવાર કરવા આખું નાટક રચ્યું. શું છે આખી ઘટના, આવો જાણીએ. પોતાની સાચી ઓળખ છુપાવી યુવતીઓને પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરનાર આવારા તત્વો સામે કડક પગલાં લેવા સુરત પોલીસે અભિયાન શરૂ કર્યું છે. મળતી માહિતી મુજબ પત્નીના પરિવારને પોતે વિધર્મી નહીં પણ હિન્દુ છે તેવા ખોટા આધાર પુરાવા ઊભા કરી મોટી ઠગાઈ આચરવામાં આવી રહ્યાનું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના ધ્યાને આવતા તેમણે આ બાબતે ખરાઈ કરી આવા લોકોને શોધવા ખાસ ઝુંબેશ ચલાવવા નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ મારફતે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર અશોક ચૌધરી અને તેમની ટીમને કામગીરી સુપ્રત કરી હતી, જે અન્વયે પોલીસની વિવિધ ટીમો સુરતમાં ફરી વળી હતી. આ દરમિયાન બનાવટી આધાર કાર્ડ, પાસબુકના આધારે એક વિધર્મી યુવાનને એસઓજી ટીમ દ્વારા ઝડપી લેવાયો હોવાનું જાણવા મળે છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર અશોક ચૌધરીએ આ વાતને સમર્થન આપી આવા અન્ય તત્વોને શોધી કાઢવા મોટા પાયે અભિયાન શરૂ થયાનું જણાવ્યું હતું. આરોપી યુવાન અંગે માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે મૂળ ઓળખ છુપાવીને પ્રેમ લગ્ન કરનાર તત્વોને પકડી પાડવાની દિશામાં પ્રયત્નો હાથ ધરાયા છે. જે દરમિયાન એસઓજીને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક યુવક પોતાની હિન્દુ નામના ખોટા આધાર પુરાવા બનાવી પાંડેસરા વિસ્તારમાં રહે છે. તે બાતમીને આધારે એસઓજીના અધિકારીઓએ રેડ કરી આરોપી કુલફામ હસન ઉર્ફે હની યાદવ સન ઓફ અકબર અલીસા નામના ચોવીસ વર્ષીય યુવાનને ઝડપી પાડ્યો છે. આરોપી યુવાન ટેલર કામ કરે છે અને ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાના સદર ગામનો મૂળ રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા આશાપુરી બે સોસાયટી ખાતે ભાડાના મકાનમાં રહેતો હોવાની વિગતો સામે આવી છે. આરોપી યુવાનને ઝડપી પાડી તેની પાસેથી ખોટી ઓળખ બતાવવા માટે ઊભા કરાયેલા હિન્દુ નામવાળા ખોટું આધાર કાર્ડ, નંગ એક હિન્દુ નામવાળા એસબીઆઈ એકાઉન્ટની પાસબુક, મોબાઈલ ફોન તથા તેની સાચી ઓળખના પુરાવા સહિત કુલ રૂપિયા પચીસ હજારની મત્તાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે પોતાની હિન્દુ પત્ની સાથે પ્રેમ લગ્ન કર્યા હોય, જેથી તેની પત્નીના પરિવારના લોકો સમક્ષ પોતાની હિન્દુ તરીકેની ઓળખ બતાવવા સારું તેની સાચી ઓળખ છુપાવી પોતાનું હિન્દુ નામ ધારણ કરી બનાવટી અને ખોટું આધાર કાર્ડ બનાવી તેના આધારે બેંકમાં એકાઉન્ટ ખોલાવી પોતે હિન્દુ તરીકે રહેતો હોવાની હકીકત જણાવેલી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ કમિશનર તરીકે હાલ અનુપમસિંહ ગહેલોત જવાબદારી સંભાળે છે. તેઓ નિયમિત વિવિધ લોકો સાથે જનસંપર્કમાં હોય છે અને આઈબી વડા તરીકેના કાર્યકાળને કારણે ઇનપુટ મળતા તેની ખરાઈ કરી આવા લોકોને ઝડપી પાડવા એસઓજી ટીમને કામગીરી સોંપી હતી, જે અન્વયે આ ઘટના સામે આવી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, ધન્યવાદ.